સુરેન્દ્રનગરમાં Wadhwan તાલુકામાં ખેડૂતોના પાકને નુકસાન થયું છે. ખેતરોમાં વરસાદી પાણી ફરી વળતા ખેડૂતોના પાકને નુકસાન. મગફળી, કપાસ સહિતના પાક પર વરસાદી પાણી ફરી વળ્યું છે. વઢવાણ તાલુકામાં 6 હજારથી વધુ વીઘા જમીનમાં નુકસાની થઈ છે. સરકાર નુકસાનીનો સર્વે કરી સહાય જાહેર કરે તેવી તેમની માંગ છે. સુરેન્દ્રનગરમાં છેલ્લા 4 દિવસમાં 20 ઇંચ વરસાદ પડ્યો. વઢવાણ, મેમકા, માણોદ, કોઠારિયા, વાડલામાં પણ નુકસાન થયું છે. તો વઢવાણ તાલુકામાં અંદાજે 14 ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો, જેના કારણે જગતના તાત પણ મુશ્કેલીમાં મુકાયા હતા. તો ઊભા પાકને મોટા પ્રમાણમાં નુકસાની થઈ છે.
સીમ જમીનમાં અતિવૃષ્ટિ જેવું હોનારત સર્જાઈ ગઈ છે, તેના કારણે પાક નુકસાનીને પૂરેપૂરું નુકસાન ગયું છે અને ખેડૂત પાયમાલ થાય એવું છે. તો આની માટે સરકાર, કૃષિ મંત્રીએ જ્યારે સુરેન્દ્રનગર જિલ્લાની સમીક્ષા કરી કે સર્વે કરવું ને નુકસાની દેવી, પણ હજુ કોઈ સર્વે કરવા આવ્યા નથી.
સરકારને અમારી માંગણી છે કે સરકાર અત્યારે સ્થળ ઉપર આવી અને એ લોકો બધે સર્વે કરે અને ખેડૂતોને પૂરતી સહાય આપે. એ લોકો એમની રીતે આંકડા મેકી દે છે એ નહીં, પણ રૂબરૂ આવી અને એ લોકો સર્વે કરી જાય. અત્યારે અમારે વઢવાણની સીમમાં 3 થી 4 હજાર વીઘામાં અત્યારે બધાય ખેડૂતોને નુકસાન છે.
વધારે વરસાદ થયો હોય અને પાણી અંદર કેનાલે લાગત ભર્યા છે, 5000 વીઘામાં છે નુકસાન, એટલે ફૂલ નુકસાન છે. પાણી ઢીસણ હમણાં ભર્યા ઓછું થતું છે, કપા ભરી ગયા, તમે જોઈ શકો કે કપા હાવ ભરી ગયા છે. ખર્ચો એક એક વીઘે 7-8 7-8 હજાર રૂપિયા ખર્ચો કર્યો હોય અને અત્યારે વાંધો ભરી ગયું હોય, ફાલ ખરી ગયા છે, અમુકને અમુક હાવ કપા વહી ગયા. અને સરકારશ્રીને કેવી કે થોડુંક મદદ કરે, સહાય રૂપિયા આપે તો અમારે સારું.